દિક્કાલાદ્યનવચ્છિન્નાનંતચિન્માત્ર મૂર્તયે સ્વાનુભૂત્યેકમાનાય નમસ્શાંતાય તેજસે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપ જોઈ રહ્યા છો આપણો વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેક્શન. જી હા મિત્રો, આજના આપણા કાર્યક્રમની અંદર સરસ મજાનો એક ધાર્મિક ઉપાય સાથે આપણે વાત કરવાની છે. અને એવો એક ધાર્મિક ઉપાય કે જે ધાર્મિક ઉપાય દ્વારા આપણને આગળ જતા આપણા વ્યવસાયમાં અને આપણા વ્યવહારમાં આ જ ધાર્મિક ઉપાય આપણને સફળતા અર્પણ કરવાનો છે. અને એ જ ધાર્મિક ઉપાય ક્યાંય ને ક્યાંય આપણે જોવા જઈએ ને તો વર્તમાન સમયની અંદર આપણે નીતિ અને ન્યાય ચૂક્યા છીએ મિત્રો. તો નીતિ અને ન્યાયના પ્રણેતા ભગવાન શનિ મહારાજ બતાવવામાં આવેલા છે. તો એ શનિ મહારાજને અંગીભૂત જ એક સરસ મજાનો નાનકડો એવો ઉપાય આપણે કરવાનો છે. અને સરસ મજાની આજના પંચાંગ પ્રકરણની આપણે વાત કરવાની છે. અને સાથે સાથે આપણે 12 રાશિના જાતકોના કિસ્મત વિશે વાત કરીએ છીએ. તો સર્વપ્રથમ પ્રારંભ કરીએ આજના પંચાંગ પ્રકરણ વિશે. ક્રોધી સંવત્સર ચાલી રહ્યું છે, શરદ ઋતુ છે અને સાથે સાથે તારીખ જોવા જઈએ તો 21/9/2024, 21મી સપ્ટેમ્બર અને 2024 અને વાર જોવા જઈએ તો શનિવાર બતાવવામાં આવ્યો છે. તિથિના દર્શન કરીએ મિત્રો, ભાદ્રપદ કૃષ્ણ પક્ષ અને ચતુર્થી તિથિ આજે સંકટ ચતુર્થી બતાવવામાં આવેલી છે, સંકષ્ટી કહેવામાં આવે છે. કૃષ્ણ પક્ષ છે, ચોથ છે અને વાર ભગવાન શનિ મહારાજ હનુમાનજી મહારાજને પ્રિય એવો શનિવાર આજે પ્રાપ્ત થઈ રહ્યો છે. સરસ મજાનું આજનું પંચાંગ પ્રકરણ આપણને મિત્રો પ્રાપ્ત થઈ રહ્યું છે. અને એની સાથે સાથે નક્ષત્ર, યોગ અને કરણ વિશે આપણે જો જોવા જઈએ ને તો આજે સરસ મજાનું નક્ષત્ર ભરણી નક્ષત્ર આજે આપણને પ્રાપ્ત થાય છે. સાથે સાથે વ્યાઘાત યોગની આજે પ્રાપ્તિ થઈ રહી છે. ત્યારબાદ હર્ષણ યોગ પણ આજે પ્રાપ્ત થાય, એટલે કે એક સાથે બે યોગ, વ્યાઘાત યોગ અને હર્ષણ યોગ આજે પ્રાપ્ત થવા જઈ રહ્યો છે મિત્રો. અને કરણ પણ, ભાવકરણ અને બાલવકરણ, આજે બે કરણો એ એક સાથે આપણને જોવા મળશે. સવારે 7:45 વાગ્યા સુધી ભાવકરણ છે અને ત્યારબાદ બાલવકરણની પણ આપણને પ્રાપ્તિ થાય છે. તો તિથિ, વાર, નક્ષત્ર, યોગ અને કરણ આપણે જોયું મિત્રો. સાથે સાથે આજના સૂર્યોદય અને સૂર્યાસ્તના દર્શન પણ આપણે કરી લઈએ તો સવારે 6 વાગ્યા અને 9 મિનિટનો સૂર્યોદય બતાવવામાં આવેલો છે.
સૂર્યાસ્ત વિશે વાત કરવામાં આવે તો સાંજે 6:15 વાગે, આમ તો 6:18નો છે, પણ 6:15ના સમય અંદાજિત એ આજનો સૂર્યાસ્ત બતાવવામાં આવેલો છે. આજે જન્મેલા જાતકોની ચંદ્ર રાશિ વિશે વાત કરવામાં આવે તો એ લોકોની મેષ રાશિ બતાવવામાં આવી છે. આજે જે કોઈ જાતકોનો જન્મ થાય છે એમને અ, લ, ઈ અક્ષર ઉપરથી નામકરણ એ અવશ્ય કરવું જોઈએ. જેની રાશિ ચંદ્ર રાશિ એ મેષ રાશિ મિત્રો બતાવવામાં આવેલી છે. સાથે સાથે અભિજીત મુહૂર્ત વિશે વાત કરવામાં આવે તો સવારે 11:49 સમય અભિજીત મુહૂર્તનો પ્રારંભનો સમય છે અને બપોરે 12:38 એ અભિજીત મુહૂર્ત પરિપૂર્ણ થઈ રહ્યું છે. સાથે રાહુકાળ જોવા જઈએ તો સવારે 9:15 વાગે રાહુકાળ પ્રારંભ થાય અને બપોરે 10:45 વાગે એ રાહુકાળ પરિપૂર્ણ થઈ રહ્યો છે મિત્રો. તો સરસ મજાનું આજનું આપણું આ પંચાંગ પ્રકરણ, તિથિવાર, નક્ષત્ર, યોગ, કરણ સબ ભયે અનુકૂળ. આ બધું જ્યારે અનુકૂળ હોય ને ત્યારે વ્યક્તિ સફળતાના શિખરો સુધી પહોંચી શકતો હોય છે મિત્રો. તો આજનું સરસ મજાનું આ પંચાંગ પ્રકરણ એના વિશે વાત કરી. આગળ વાત કરવી છે 12 રાશિના જાતકોની. ગ્રહો પ્રમાણે જ, ગ્રહોની ચાલ પ્રમાણે જ દરેક વ્યક્તિઓનું જીવન છે ચાલતું હોય છે. ક્યાંય ને ક્યાંક આપણા જન્માક્ષરની અંદર, જન્મકુંડળીની અંદર ગ્રહો બાધારૂપ બનતા હોય, કોઈક ગ્રહો એ ભેગા થતા હોય, રાહુ મંગળ હોય તો અંગારક યોગ થતો હોય, ચંદ્રકેતુ હોય તો વિષયોગ થતો હોય. વિષયોગનું લક્ષણ બતાવવામાં આવ્યું છે ઝેર. મિત્રો, ઘણી વખતે એવું બનતું હોય કે વ્યક્તિ દરેક પ્રકારના કામ કરતો હોય, બહુ જ સારા કામ કરતો હોય, મહેનત પણ એટલી બધી કરતો હોય, અને અંતે જ્યારે કર્મ કે કામ પરિપૂર્ણતાના આરે આવે ને ત્યારે પોતે પોતાની વાણી દ્વારા, એને નથી બોલવું છતાં પણ એને એવા શબ્દો બોલાઈ જાય છે કે સામેવાળી વ્યક્તિને પોતાના કરેલા કામ ઉપર પાણી ફરી જાય. એનું લક્ષણ એક બતાવવામાં આવ્યું છે કે ક્યાંય ને ક્યાંય એના જન્માક્ષરની અંદર વિષયોગ હોય છે, ઝેર. ઓકે મિત્રો, ત્યારબાદ એક અંગારક યોગ બતાવવામાં આવ્યો. ક્યાંય ને ક્યાંય ઘણી વખતે મંગળ રાહુ હોય, અલગ અલગ ઉચ્ચ ગ્રહો પડેલા હોય ત્યારે પણ અંગારક યોગનું સર્જન થતું હોય છે. જેનું કારણ એ પણ બતાવવામાં આવ્યું છે, લોખંડ સાથે લોખંડ ટકરાય તો એમાંથી શું થાય છે? અંગારા, અગ્નિ ઝરે છે. ઘણી વખતે એવું થતું હોય છે મિત્રો. ઘણા વ્યક્તિઓ એવા હોય જેને તમે સામાન્ય આનંદથી બોલાવો ને તો પણ વાતે વાતે ક્રોધ કરતા હોય, વાતે વાતે ગુસ્સે થઈ જતા હોય, જેને બોલાવ્યા પણ ન થાય એને ક્યાંક ને ક્યાંક જન્માક્ષરની અંદર અંગારક યોગ બતાવવામાં આવેલો હોય છે, ગ્રહણ યોગ હોય છે. અલગ અલગ પ્રકારના યોગો, અલગ અલગ ગ્રહો જ્યારે સંમિલિત થતા હોય છે, ગ્રહો જે ભાવની અંદર રહેલા હોય છે એ જ ભાવ પ્રમાણે ગ્રહો આપણને ફળ અર્પણ કરે છે.
ગ્રહારાજ્યમ પ્રયચ્છન્તિ ગ્રહારાજ્યમ હરંતિ ચ ગ્રહેસ્તુ વ્યાપિતમ સર્વમ ત્રૈલોક્યમ સચરાચરમ. તો ગોચરના ગ્રહો આપણને શુભ ફળ અર્પણ કરે એના માટે ભગવાન દેવાદિદેવ મહાદેવ સાથે ગ્રહોનું અનુષ્ઠાન પણ કરવું એટલું જ આવશ્યક બતાવવામાં આવેલું છે મિત્રો. આ વાત એ વૈજ્ઞાનિક તારણ અને આપણું વૈદિક તારણ આ બંનેને સિદ્ધ કરીને આપણે વાત કરીએ છીએ. આ કોઈ ઉપજાવેલી વાત કે નથી. આપણા ઋષિમુનિઓએ આપણા શાસ્ત્ર સંમત વાતો, આ જ્યોતિષ વિદ્યાનું એક લક્ષણ, જ્યોતિષ વિદ્યાનું એક પ્રમાણ એ આપણને બતાવવામાં આવ્યું છે, જેની અંદર આપણે આપણો ભૂતકાળ કે આપણો ભવિષ્યકાળ પણ આપણે જોઈ શકીએ છીએ. તો વાત કરવી છે આપણે એ જ રાશિઓના જાતકો વિશે કે ક્યાંય ને ક્યાંય આજનો દિવસ આ રાશિઓના જાતકોને ક્યાં સાવધાની રાખવાની છે. અજાણતા આપણાથી એવા કાર્ય થઈ જાય છે જે આપણે નથી કરવાના. તો મિત્રો એના ઉપર જ ખાસ આજના દિવસે આપણે કાળજી રાખવાની છે. કઈ એવી નાની નાની બાબતો છે જે આપણે અજાણતા આપણે કરી દઈએ છીએ અને પછી એના માટે આપણે ફળ ભોગવવું પડે છે. તો વાત કરીએ સર્વપ્રથમ મેષ રાશિ. અલય અક્ષરો બતાવવામાં આવ્યા છે. ઉત્તમ દિવસ મેષ રાશિના જાતકો માટે આજનો બતાવવામાં આવેલો છે મિત્રો. તમારા દરેક પ્રકારના કાર્યની અંદર વ્યવસાય હોય, નોકરી હોય કે ધંધો હોય, તમને આજે પૂર્ણતઃ સફળતા પ્રાપ્ત થતી હોય એવું તમને જાણવા મળે. સફળતા પ્રાપ્ત થતી હોય એવો અહેસાસ આજના દિવસે મેષ રાશિના જાતકોને પ્રાપ્ત થઈ શકે છે. આજે તમે તમારા લક્ષ્ય સુધી પહોંચવા માટે પ્રયત્ન કરો. ચોક્કસથી લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે આજનો દિવસ મેષ રાશિના જાતકો માટે મિત્રો ઉત્તમ બતાવવામાં આવ્યો છે. આગળ જતા બપોર પછીના સમયે પૈસા ઉપર નિયંત્રણ રાખજો. ક્યાંક અણધારો ખર્ચો ન આવે, અણધારી કોઈ એ ખર્ચાના કારણે, પૈસાના કારણે આફત ન આવે, એ ખાસ ધ્યાન મેષ રાશિના જાતકોએ આજે રાખવાનું છે. આ નાની બાબત છે. ક્યાંક આપણે એવો ખર્ચો આપણે કરી દઈએ છીએ કે જે ખરેખર આપણા માટે કોઈ કામનો નથી, અને ખર્ચો કર્યા પછી આપણને થાય છે કે આવક કરતા જ આવક વધારે થઈ છે. તો મિત્રો આ ખાસ ધ્યાન આજે આ જાણકારી મેષ રાશિના જાતકોએ રાખવાની છે. અણધારા ખર્ચા ઉપર આજે તમારે કાબુ મેળવવાનો છે. અંતે આજનો દિવસ તમને લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે સફળતા ભર્યો દિવસ બતાવવામાં આવ્યો છે. વિશેષતઃ ભગવાન સૂર્યનારાયણ તમને ફળ અર્પણ કરવા વાળા બને. બીજા નંબરની રાશિ વિશે વાત કરીએ, વૃષભ રાશિ. બ વ અક્ષર આવે છે મિત્રો. ભાગ્યની દ્રષ્ટિએ જોવા જઈએ તો આજનો દિવસ વૃષભ રાશિના જાતકો માટે શુભ ફળ અર્પણ કરવા વાળો બનવાનો છે. થોડા દિવસોથી શરીરની અંદર કોઈ તમને શારીરિક સમસ્યા હોય, કોઈ શારીરિક રોગ હોય ને, તો વૃષભ રાશિના જાતકોને આજે શારીરિક સમસ્યામાંથી, એ રોગમાંથી તમને મુક્તિ મળતી હોય એવું તમને જાણવા મળે. એ રોગ ધીરે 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 કરી અને નાબૂદ થતો હોય એવું પણ આજના દિવસે તમને અહેસાસ થાય.
તમારા સંતાનો તરફથી, બાળકો તરફથી તમને સારા સમાચારની પ્રાપ્તિ થઈ શકે. કોઈ સંતાનો અભ્યાસ માટે હોય, સંતાનો કોઈ વ્યવસાયમાં હોય, તો એમના તરફથી તમને શુભ ફળ અને સારા સમાચાર મળવાના સંકેતો પ્રાપ્ત થઈ રહ્યા છે મિત્રો. પારિવારિક સમસ્યામાંથી વૃષભ રાશિના જાતકોને આજે મુક્તિ મળવાના યોગો બતાવવામાં આવ્યા છે અને એવું કહેવાય છે કે કાર્યક્ષમતાના કારણે તમે વિજયત્વ અને સફળતાને પ્રાપ્ત કરો એવો યોગ વૃષભ રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ રહ્યો છે. ત્રીજા નંબરની રાશિ વાત કરીએ મિત્રો, મિથુન રાશિ. ક, છ, ઘ અક્ષરો આવી રહ્યા છે. આ રાશિના જાતકોને આજે કાર્યક્ષેત્રના શત્રુઓ વધુ મજબૂત થશે. આજે તમારા નિર્ભયતાની ભાવના રહેશે. નિર્ભયતાથી તમારા કાર્ય કરી શકશો. જીવનસાથી સાથે આજનો દિવસ ખૂબ જ શ્રેષ્ઠ અને મધુર રહેવાના યોગો એ બતાવવામાં આવી રહ્યા છે. રાત્રિના સમયે ક્યાંક પરિવારની સાથે ટૂંકી મુસાફરી કરવી પડે ને મિત્રો, તો મિથુન રાશિના જાતકો ચોક્કસથી એ પારિવારિક આનંદને પ્રાપ્ત કરવા માટે નાની એવી યાત્રા કરજો, જે આજના દિવસે આપણા માટે શુભકારક અને હિતકારક બની રહે. આગળ વાત કરીએ ચોથા નંબરની રાશિ કર્ક રાશિ. ડ અને હ અક્ષરો બતાવવામાં આવ્યા છે. કર્ક રાશિના જાતકોને આજે બુદ્ધિ અને જ્ઞાન એની અંદર વૃદ્ધિ થવાના યોગ છે. બહુ શ્રેષ્ઠ દિવસ કર્ક રાશિના જાતકો માટે. બુદ્ધિ અને જ્ઞાન હોય ને મિત્રો, તો લક્ષ્મી એ આપોઆપ આવશે, આવશે ને આવશે. ઘણી વખતે જ્ઞાન પણ એટલું બધું હોય છે અને લક્ષ્મી પૈસો પણ એટલો બધો હોય છે, પરંતુ એ પૈસાનો વ્યય ક્યાં કરવો, એ જ્ઞાનનો ઉપયોગ ક્યાં કરવો, એની બુદ્ધિ આપણામાં નથી હોતી. અને ઘણી વખતે એવું હોય છે કે બુદ્ધિ પણ એટલી હોય છે અને લક્ષ્મી પણ એટલી હોય છે, પરંતુ એ પ્રમાણેનું જ્ઞાન નથી હોતું. અને જ્ઞાન અને બુદ્ધિ હોય એટલે સ્વાભાવિક છે કે લક્ષ્મીનું આગમન થાય, થાય ને થાય. આજે કિસ્મત ચમકાવવા માટેના યોગો કર્ક રાશિના જાતકોને શ્રેષ્ઠ બતાવવામાં આવ્યા છે. દરેક પ્રકારની ઈચ્છાઓમાં આજે પરિપૂર્ણતાનો યોગ કર્ક રાશિના જાતકોને બતાવવામાં આવેલો છે મિત્રો. શક્ય હોય ને તો સાયંકાલનો સમય ધાર્મિક કાર્યની અંદર વિતાવજો. તમારું મન શાંત થશે અને મન શાંત અને સ્થિર થશે ને એટલે ચોક્કસથી એ લક્ષ્મીજી આવશે અને દરેક પ્રકારે આનંદની પ્રાપ્તિ થઈ અને અન્ય કોઈ જૂના વિવાદો હોય ને એની અંદર પણ તમને પૂર્ણતઃ સફળતા પ્રાપ્ત થશે મિત્રો. તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ એ લકી, શુભ અને ભાગ્યવાળો દિવસ એ બતાવવામાં આવેલો છે મિત્રો. આગળ વાત કરીએ પાંચમા નંબરની સિંહ રાશિ. મ અને ટ અક્ષરો આવી રહ્યા છે. શિક્ષણ પ્રત્યે આજના દિવસે સિંહ રાશિના જાતકોને રુચિના વૃદ્ધિના યોગ બતાવવામાં આવેલા છે. ત્યારબાદ જોવા જઈએ તો નવા કાર્ય શીખવા માટે અથવા તો નોકરી કે ધંધાની અંદર, વ્યવસાયની અંદર તમારે કોઈ નવું કાર્યનો આરંભ કરવો છે તો ચોક્કસથી સિંહ રાશિના જાતકો આ કાર્યની અંદર તમે આજના દિવસે આગળ વધી શકો છો.
આજે તમારા ઉપર ક્યાંક ને ક્યાંક એવો આરોપ પણ મૂકવામાં આવી શકે છે, એનાથી ખૂબ સાવધાની અને સાવચેતી રાખવાની જરૂર છે. ક્યાંય એવો ખોટો આરોપ આપણા ઉપર ન આવે કે જેના કારણે થઈ આપણને બદનામી મળે કે અપયશ મળે, એવા યોગો સિંહ રાશિના જાતકોને આજના દિવસે પ્રાપ્ત થઈ રહ્યા છે. વિશેષતઃ પોતાના શબ્દોને અંકુશમાં રાખી અને આજનો દિવસ સિંહ રાશિના જાતકો પસાર કરજો. ભગવાન ચંદ્રનારાયણ અને સૂર્યનારાયણ શુભ ફળ અર્પણ કરે. આગળ વાત કરીએ કન્યા રાશિ, પ ઠ ણ અક્ષરો આવી રહ્યા છે. આજે દરેક પ્રકારે દરેક વાતનું ધ્યાન કન્યા રાશિના જાતકોએ રાખવાનું છે મિત્રો. ક્યાંક પોતાની વાત દ્વારા, પોતાના કાર્ય દ્વારા કે પોતાના આજુબાજુ રહેલા સગા સંબંધી કે આડોશી પાડોશી દ્વારા તમને ક્યાંક નુકસાનીની ભીતિ આજના દિવસે કન્યા રાશિના જાતકોને સેવી રહી છે. અણધારી આફત આવવાના યોગો કન્યા રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ રહ્યા છે મિત્રો. આજે તમારી વર્તણૂકને ખૂબ ધ્યાનમાં રાખજો, પોતાની ઇન્દ્રિયોને કાબુમાં રાખજો. ક્યાંય ને ક્યાંય ક્યાંક બદનામી, અપયશ ન મળે એ ખાસ ધ્યાન કન્યા રાશિના જાતકોએ આજે રાખવાનું છે. ડાપણમાં આવી અને કોઈ એવો નિર્ણય ન લેતા કે એ નિર્ણયના કારણે આપણે આગળ જતા નુકસાનીનો વારો વેઠવો પડે મિત્રો. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો ભારે છે, તો એ નિર્ણય શક્તિ અને મન સ્થિર બને એના માટે ભગવાન ચંદ્રનારાયણની પ્રીતિ, ભગવાન ચંદ્રનું અનુષ્ઠાન અથવા તો ઓમ શ્રામ શ્રીમ શ્રોમ સહ સોમાય નમઃ આ મંત્રનો જપ કરજો. ચોક્કસથી આપણી નિર્ણય શક્તિ અને આપણું મન સ્થિર બને, ઇન્દ્રિયો આપણી કાબુમાં રહે એ માટે કન્યા રાશિના જાતકો અને ભગવાન ચંદ્રનારાયણ એમને શુભ ફળ અર્પણ કરવા વાળા બને મિત્રો. આગળ વાત કરીએ તુલા રાશિ, ર ત અક્ષરો આવી રહ્યા છે. આ રાશિના જાતકોને આજના દિવસે આવક કરતા જાવક, ખર્ચો વધારે થવાની સંભાવના આજના દિવસે બતાવવામાં આવેલી છે. તમારા બાળકો દ્વારા કે સંતાનો દ્વારા, તમારે બાળકોના શ્રેષ્ઠ કાર્ય દ્વારા તમને તમારા સન્માનની અંદર વૃદ્ધિ થાય, તમારું માન વધશે. ધૈર્ય અને પ્રતિભાના કારણે થઈ અને એવું કહેવાય કે આજુબાજુમાં રહેલા તમારા હિત શત્રુઓ એની અંદર પણ વૃદ્ધિ થશે. માણસ જ્યારે આગળ જાય ને મિત્રો, દરેક પ્રકારે, એ પૈસાથી હોય, જ્ઞાનથી હોય, ઉંમરથી હોય, એટલે એના જે કોઈ પ્રતિસ્પર્ધીઓ હોય ને એની અંદર વિરોધાભાસ આવે આવે ને આવે. તો આજે તુલા રાશિના જાતકોને આબૂદ થવાના યોગ બતાવવામાં આવેલા છે. અને વિશેષતઃ બની શકે તો સામાજિક કાર્યની અંદર અથવા તો આપણું કોઈ પારિવારિક એવું કાર્ય હોય એની અંદર તુલા રાશિના જાતકો સમય અર્પણ કરજો. આજે માન સન્માનનો તમને યોગ પ્રાપ્ત થયો છે ને, તો એની અંદર વૃદ્ધિ થાય અને વૃદ્ધિ થયા પછી આપણી દરેક જગ્યાએ ગણના અને નામના થાય એવો યોગ તુલા રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ રહ્યો છે. વિશેષતઃ આરોગ્યની કાળજી માટે ઘરની અંદર, તમારા વેપારની અંદર, નોકરીની અંદર ગંગાજલનો છંટકાવ કરીને મિત્રો આરંભ કરજો. શુભ ફળ અર્પણ કરવાવાળા બને.
આગળ વાત કરીએ વૃશ્ચિક રાશિ. ન અને ય અક્ષરો બતાવવામાં આવેલા છે. વૃશ્ચિક રાશિના જાતકોને આજે તમારે કોઈ કારણ વગર, એવું કહેવાય છે કે નાના ભાઈઓ બહેનો હોય, કોઈ સંતાનો હોય તો એમની સમસ્યાનો, પીડાનો ભાગ આજે તમારે ગ્રહણ કરવો પડે. કોઈની જવાબદારી તમારે આજે લેવી પડે એવા યોગો વૃશ્ચિક રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યા છે. તમારા સ્વભાવ પ્રત્યે આજે વૃશ્ચિક રાશિના જાતકો તમારે ગંભીર બનવું પડશે. ક્યાંક આપણો સ્વભાવ કોઈને ડિસ્ટર્બ નથી કરતો ને, આપણો સ્વભાવ કોઈને બાધારૂપ, કોઈને વિઘ્નરૂપ તો નથી બનતો ને, એ ખાસ ધ્યાન આજે વૃશ્ચિક રાશિના જાતકોએ રાખવાનું છે. ઘણી વખતે એવું હોય છે, આપણે એટલા બધા દોઢડાયા બનીએ છીએ, પરંતુ સામેવાળા વ્યક્તિને આપણો સ્વભાવ કે આપણું વર્તન ન ગમતું હોય. મિત્રો, આજે આ યોગ વૃશ્ચિક રાશિના જાતકોને છે એટલે થોડી સાવધાની અને સાવચેતી રાખી મૌનમ સર્વાર્થ સાધનમ, એ ભાવથી આજે વૃશ્ચિક રાશિના જાતકોએ આજે ધીરે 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 શાંતિથી પસાર કરવા માટેનો દિવસ આજનો બતાવવામાં આવ્યો છે. ભૌતિક સુખ સમૃદ્ધિ ઉપર થોડો આજે આરામ આપજો. ભૌતિક સુખ સમૃદ્ધિ તમે ભોગવતા હોય તો એ ખર્ચા કરતા હોય એના ઉપર મિત્રો થોડું નિયંત્રણ લાવજો. આગળ શત્રુઓ તેમના કાવતરાની અંદર આજના દિવસે એ સફળ થવાના યોગો બતાવવામાં આવ્યા છે. એટલે આજે વૃશ્ચિક રાશિ માટે એવું કહેવાય કે થોડો સાવધાનીનો દિવસ બતાવવામાં આવ્યો છે. આગળ વાત કરીએ ધન રાશિ. ભ ધ ફ ઢ અક્ષરો આવી રહ્યા છે. ધન રાશિના જાતકો માટે આજે આવકના સ્ત્રોત ખુલવા માટેના 100%ની સફળતાના દ્વાર ખુલવાના યોગો એ બતાવવામાં આવેલા છે. આવક વધારવા માટે થઈ તમે જે કાંઈ પ્રયત્ન કરી રહ્યા છો, નવો વ્યવસાય કરવો છે, નવી નોકરી કે અન્ય કોઈ કાર્ય કરવું છે, તો ચોક્કસથી મિત્રો આજના દિવસે ધન રાશિના જાતકો કાર્યની અંદર પ્રવૃત્ત થઈ શકે છે અને ચોક્કસથી એની અંદર સફળતા અને લાભ તત્વની પ્રાપ્તિ ધન રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ શકે છે. શ્રેષ્ઠ માર્ગ દ્વારા પ્રાપ્ત થતા ભંડોળમાં આજે પણ વૃદ્ધિ થવાના યોગ છે. તમારા ધન ભંડારમાં પણ આજે આવકના સ્ત્રોત નવા પ્રાપ્ત થાય એવા યોગો બતાવવામાં આવ્યા છે. ભાગ્યની દ્રષ્ટિએ જોવા જઈએ તો ધન રાશિના જાતકોને આજનો દિવસ ખૂબ શુભ ફળ આપવા વાળો દિવસ બની રહેવાનો છે. મિત્રો તરફથી પૂર્ણતઃ તમને સાથ સહકારની પ્રાપ્તિ પણ થવાની છે. આગળ વાત કરીએ મકર રાશિ. ખ અને જ અક્ષરો આવી રહ્યા છે. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ પરોપકાર કરવાનો દિવસ બતાવવામાં આવ્યો, દાન આદિ કાર્ય કરવાનો દિવસ બતાવવામાં આવ્યો છે. મિત્રો, ભગવાને આપ્યું હોય ને તો મકર રાશિના જાતકો આજે દિવસ અને એમાં પણ શ્રાદ્ધ પર્વ ચાલી રહ્યું છે અને સંકષ્ટી બતાવવામાં આવેલી છે. આપણું મન, આપણી ઇન્દ્રિયો કાબુમાં ન રહેતી હોય, ખાસ મકર રાશિના જાતકોને આ લક્ષણ બતાવવામાં આવ્યું છે. દરેક પ્રકારના કાર્ય કરવા છે પણ પહેલા જ અટકી જાય. કાર્ય કરવા માટે કરીશું કેમ, શા માટે, આમ કરીશું તો વચ્ચે જે 13 મણનો જે તો આવે છે ને મિત્રો, ત્યાં તકલીફ પડે છે. મકર રાશિના જાતકોને આ નડે છે, આ તકલીફ આવે છે.
અને એ નિર્ણય શક્તિ નથી લઈ શકતા, એના માટે એનું મન કમજોર છે અને એ મનને સ્થિર બનાવવા માટે, નિર્ણય શક્તિને મજબૂત કરવા માટે પ્રથમ દેવ જો કોઈ હોય તો એ ગણેશ બતાવવામાં આવ્યા છે. તો મૂલાધાર સ્થિતોસી નિત્યમ, એટલે ભગવાન ગણેશનું આરાધન કરજો. એ નિર્ણય શક્તિને મકર રાશિના જાતકો તમે મક્કમ બનાવશો, તમારા મનને સ્થિર કરશો તો કોઈ પણ કાર્ય એ આપણા માટે પડકારજનક નહીં હોય. ચોક્કસથી એ કાર્યની અંદર તમને સફળતાની પ્રાપ્તિ થશે. મિત્રો, આગળ વાત કરીએ તો આત્મવિશ્વાસના આધારે ક્યાંક ને ક્યાંક મકર રાશિના જાતકો કાર્ય કરતા હોય છે, હે આપણા આત્મવિશ્વાસ પ્રમાણે. પરંતુ આજના દિવસે થોડી સાવધાની અને સાવચેતી રાખી અને કાર્ય કરજો તો ચોક્કસથી તમને એની અંદર પૂર્ણતઃ લાભ થવાના યોગો બતાવવામાં આવ્યા છે. કોઈ યોજનાઓ ઉપર આજના દિવસે તમારે કામનો પ્રારંભ કરવો હોય તો મકર રાશિના જાતકો ચોક્કસથી એ કાર્યનો પ્રારંભ આજના દિવસે કરી શકે છે. વિશેષતઃ આજના દિવસે લાલ રંગ અથવા તો મરૂન રંગ એ મકર રાશિના જાતકો માટે શ્રેષ્ઠ અને સફળતાભર્યો રંગ બતાવવામાં આવેલો છે. મિત્રો, આગળ વાત કરીએ કુંભ રાશિ. ગ, શ, સ, સ અક્ષરો બતાવવામાં આવ્યા છે. આજે આ રાશિના જાતકોને આજે પોતાની સંપત્તિમાં વધારો થાય એવા યોગો બતાવવામાં આવ્યા છે. મોસાળ પક્ષથી તરફથી ક્યાંક માન સન્માન અને સંપત્તિ મળતી હોય એવા પણ યોગો બતાવવામાં આવ્યા છે. પૂર્ણતઃ પારિવારિક સમસ્યાઓમાંથી તમને મુક્તિ મળે. નાના નાના ઝઘડાઓ, નાની નાની વાતો કે વાદ વિવાદ કોઈને કોઈને જે પરિવારની અંદર ચાલતી હોય છે, પરંતુ આજે પૂર્ણતઃ ઘણી વખતે એવું બનતું હોય કે વ્યક્તિ આખો દિવસ એના એ જ વિચારમાં રહેતો હોય, એની એ જ વાતમાં રહેતો હોય, ત્યારે કુંભ રાશિના જાતકોમાં ખાસ આજનો દિવસ એ બતાવવામાં આવ્યો એ પારિવારિક સમસ્યામાંથી એને મુક્તિ મળે. નોકરીની અંદર તમને ગુપ્ત દુશ્મનો હેરાન કરશે, જે સાંજે મુશ્કેલીનું કારણ બની શકે. આજે થોડી સાવધાની રાખવાની જરૂર કુંભ રાશિના જાતકો છે. આપણી સાથે જ રહેતા હોય, આપણી જોડે જ બધું કાર્ય કરતા હોય ને એ જ લોકો આપણો વિરોધ કરી અને આપણે જે કાર્ય કરતા હોય એના વિરોધાભાસમાં કાર્ય કરતા હોય છે મિત્રો, અને એ જ લોકો મુશ્કેલીનું સર્જન કરતા હોય છે. તો એવા લોકોથી આજે કુંભ રાશિના જાતકો સાવચેતી રાખજો. પૂર્ણતઃ પોતાના ગુરુ પ્રત્યે શ્રદ્ધા અને નિષ્ઠા રાખી અને કાર્ય કરો, ચોક્કસથી એ શુભ તત્વની આજે પ્રાપ્તિ થઈ શકે છે. આગળ વાત કરીએ મીન રાશિ. દ, ચ, જ, થ અક્ષરો આવી રહ્યા છે. આજે પિતૃઓની કૃપા પ્રાપ્ત કરવા માટે, પૂર્વજોની પ્રસન્નતાને પ્રાપ્ત કરવા માટે મીન રાશિના જાતકોને ખૂબ શ્રેષ્ઠ દિવસ બતાવવામાં આવ્યો છે. ક્યાંક ને ક્યાંક પિતૃ સંપત્તિ મળવાના યોગો, પિતૃઓની સંપત્તિ મળવાના કે ભાઈ ભાંડુઓને લગતી કોઈ એવી નાણાકીય તકલીફો છે તો એમાંથી તમને મુક્તિ મળતી હોય અને નાણાકીય લાભ, પિતૃ સંપત્તિ મળવાના યોગ મીન રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યા છે. આજના દિવસે એવું કહેવાય કે તંત્ર મંત્ર પ્રત્યેની રુચિની અંદર પણ મીન રાશિના જાતકોને વૃદ્ધિના યોગો બતાવવામાં આવ્યા છે.
કોઈ પણ વડીલ વર્ગને આજે તમે કાર્ય કરો છો ને, નવું કાર્ય કોઈ કરી રહ્યા છો તો મીન રાશિના જાતકો પોતાનાથી વડીલો હોય ને એને કાંઈ પૂછજો, એમની સલાહ લેજો અને એમના કહ્યા પ્રમાણે આગળ કાર્ય કરજો. ચોક્કસથી તમને સફળતાની પ્રાપ્તિ થાય છે. પુણ્યની કામગીરીની અંદર રાતનો સમય એ શ્રેષ્ઠ બતાવવામાં આવેલો છે. તો આજના દિવસે મિત્રો મેષથી લઈને મીન રાશિના જાતકોને કઈ રાશિના જાતકોનું ચમકવાનું છે કિસ્મત, કઈ રાશિના જાતકોને સાવધાની અને સાવચેતી રાખવાની છે અને કઈ રાશિના જાતકોએ અમુક પ્રકારનું કાર્ય આજે નથી કરવાનું, એના વિશે આપણે વાત કરીએ. સરસ મજાની હવે આપણે વાત કરવી છે ધાર્મિક ઉપાયની. આજે સંકષ્ટી બતાવવામાં આવેલી છે, ચતુર્થી બતાવવામાં આવેલી છે અને એની સાથે સાથે આજે જોવા જઈએ ને તો મિત્રો એવું કહેવાય છે કે શનિવાર છે, ત્યારે આજે ચતુર્થીના અંગીભૂત ચોથનું શ્રાદ્ધ છે. જે કોઈ આપણા પિતૃઓની તિથિ આ ચતુર્થીના દિવસે આવતી હોય તો મિત્રો ચોક્કસથી એ ચતુર્થીના દિવસે ચોથનું શ્રાદ્ધ એ આપણા પિતૃઓના સ્મરણમાં, પિતૃઓની પ્રસન્નતા માટે અને પિતૃઓની મુક્તિ માટે થઈ અને એ મહાલયા શ્રાદ્ધ એ અવશ્ય કરવું જોઈએ. એની સાથે સાથે આપણે વાત કરવી છે આજે શનિ મહારાજનું. ઘણા બધા લોકો કહે છે કે અમારે સાડા સાતી પનોતી છે, 2.5 વર્ષની પનોતી છે, નાની પનોતી છે, મોટી પનોતી છે. પરંતુ મિત્રો ભગવાન શનિ મહારાજ એ પૂર્ણતઃ ન્યાયના અને નીતિના કારક, ન્યાય અને નીતિના દેવ બતાવવામાં આવેલા છે. પોતાના કર્મ અનુસાર કર્મણ્યે વાધિકારસ્તે મા ફલેસુ કદાચન. આપણે મિત્રો આપણે ફળની આશા રાખ્યા વગર કેવલ અને કેવલ આપણું કર્મ સુધારીએ ને, યથા દેહે તથા દેવે, આપણે કોઈનું સારું કરીએ છીએ તો ચોક્કસથી સારું જ થવાનું છે. અને આપણને ખબર છે કે આ હું આ વ્યક્તિ માટે થઈને આ કાર્ય કરું છું, એ વ્યક્તિ માટે આ કાર્ય ખરાબ છે, તો આગળ જતા એ કાર્ય આપણને પણ એ ક્યારેક ને ક્યારેક ખરાબ થશે, થશે ને થશે. શનિ એ ભગવાન નીતિ અને ન્યાયના કારક છે, મંદ ગતિના કારક છે. એ ગમે તે કરીને મંદમ મંદમ નુદતિ પવનમ સાનુકૂલો યથાત્વમ, ધીરે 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 મંદ ગતિથી એ ફળ આપશે, આપશે ને આપશે. ત્યારે એ સાડા સાતીમાંથી બચવા માટે થઈ અને આર્થિક સમસ્યાઓ આવતી હોય, ઘણી વખતે એવું બનતું હોય છે કે શનિની સાડા સાતીની અંદર શારીરિક સમસ્યાઓ આવે છે, ઘરની અંદર રોગ આવે છે, પૈસા, નોકરી, ધંધો કે વ્યવસાય સારો ચાલતો હોય છતાં પણ પૈસાની બચત નથી થતી. ત્યારે મિત્રો આજના દિવસે એવું કહેવાય કે લોખંડનું દાન કરવાનું છે. કિલો, 2 કિલો કે 5 કિલો લોખંડ લઈ અને કોઈ એવું અન્ય જાતિનું વ્યક્તિ હોય અથવા તો કોઈ એવો ગરીબ વ્યક્તિ હોય અને પહેલાં એને પૂછવાનું કે આવી રીતના અમે આ લોખંડ તમને આપીએ, આપ ગ્રહણ કરશો? અને એ વ્યક્તિ હા પાડે તો જ મિત્રો એને અર્પણ કરવાનું છે. ત્યારબાદ જે તે વ્યક્તિ ઉપર સાડા સાતી કે શનિની પનોતી ચાલતી હોય એમના ઉપરથી પણ મિત્રો કાળા રંગનું વસ્ત્ર છે, અન્ય જેટલી કાળી વસ્તુઓ આપને યાદ આવે, કાળા તલ છે, અડદ છે, લોખંડની ખીલ્લી છે, કાળું આંખમાં આંજવાનું કાજલ છે, આવી જે વસ્તુ જેટલી યાદ આવે કાળા રંગની, એ બધી જ કાળા રંગના વસ્ત્રની અંદર અર્પણ કરી એનું પોટલું બનાવી અને જે વ્યક્તિને આ તકલીફો છે, પૈસા બચત નથી થતી, રોગ આવે છે, શત્રુઓ વધે છે, તો આ ઘરની અંદર જ મિત્રો શનિવારના દિવસે સાયંકાલે સંધ્યા સમયે સૂર્ય અસ્ત થાય ને એવા સમયે આપણા ઘરના બાર શાક એટલે કે મુખ્ય દરવાજા આગળ બેસી અને કોઈ વ્યક્તિને આપણા ઉપરથી 7 વખત ઉતારવાનું કહેવાનું છે. તો ચોક્કસથી આટલું કાર્ય કરવાથી પણ આપણને શનિની જે પનોતી છે ને એમાંથી થોડી રાહત મળે છે. મિત્રો, દવાખાને જઈએ, તાવ આવ્યો હોય અને દવા લઈ અને આવીએ અને એક વખત આપણે દવા ગ્રહણ કરીએ, દવા આપણે લઈએ છીએ, તરત તાવ મટી નથી જતો. એના માટે 1, 2, 3, 4 દિવસ રાહ જોવી પડે છે. આ આપણા બધા જ્યોતિષીય, આપણા બધા વૈદિક આ બધા ઉપાયો બતાવવામાં આવ્યા છે. એ સમસ્યા હલ નથી થતી, પરંતુ સમસ્યાની અંદર જે આવતા વિઘ્નો છે અથવા તો એ મોટી સમસ્યા છે ને એ થોડી આપણે જે કહીએ ને કે મોટો જે તલવારનો ઘા છે સોયથી ટળ્યો, એ ઉપાય આ ભાવ બતાવે છે. એ જે શરીરની જે કઈ તકલીફો છે એની અંદર એની સમય મર્યાદા પણ આપણને તકલીફો ઓછી પડે એના માટેનું આ નિવારણ કાર્ય, આ શનિનું દાન એ બતાવવામાં આવેલું છે મિત્રો. તો આપ પણ આપણા આ કાર્ય દ્વારા ઘરે સરસ મજાનો સરળ અને સરસ ઉપાય કરી શકો છો. અન્ય કોઈ જ્યોતિષને લગતા કોઈ એવા પ્રશ્નો હોય, કોઈ આર્થિક, સામાજિક કે માનસિક પ્રશ્ન હોય તો ચોક્કસથી આપ નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી શકો છો મિત્રો. યોગ્ય જાણકારી આપણે અર્પણ કરીશું. આજના કાર્યક્રમની અંદર બસ આટલું જ. આવતીકાલે પુનઃ આ જ કાર્યક્રમની અંદર આ જ સમયે આપણે ભેગા થઈશું, મળીશું. ઓમ નમઃ શિવાય.